રાવણામાં કોક મોનવી બેઠો બેઠો વિચાર કરતો હોય પાવળિયા. અને રે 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 એના ઓતડે ઉતરતી વહુ પાવળિયા. અને બરોબર બરોબર મો ગંડી ડોશી નું રૂપ લઈને હપને ગીવું પાવળિયા. અને રે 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 હવારા મારા મઢે આયો ને મુ હોમી મળી વહુ પાવળિયા. તો રે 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 આવડા મુ એક ના જૂના ઓહરાના પલાની માતા આઈશું પાવળિયા.
એ બાપો બાપો એ ચેહર
અરે રે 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 ભાઈ મારા હાસુ હોય તો હાસુ કીજી
મડી
અન ખોટી વાત હોય તો મુ પોસે હાથનો પલો મોડું મારા પલે વળગાડી લ્યા. બસે બરોબર બરોબર અડધી રાતે મુ હપને આઈ પાવળિયા. અરે રે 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 કોકો લોહારણ નું રૂપ લઈને મુ તને દેખાડવા આઈ હું પાવળિયા.
વાહ વાહ વાહ.
અરે રે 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 ભાઈ હોભળજે આ વેળા મો શહેર મેલડી શું પાવળિયા. અને જે ડોસી તન હપને આઈ એના ઘરે મેલડી પૂજાય છે લ્યા. અને તારા એ ઘરે મો યુગધાના ભેળી ઉગનારી મલાવર મેલડી શું પાવળિયા. હાસી વાત હોય તો લ્યા હુકારો દીદી પાવળિયા. અને ખોટી વાત હોય તો મન ભેરાવણે ના પાડી લ્યા. અરે રે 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 નાગજી આ વાત હાસી હોય તો મોરો માની માતા શું પાવળિયા. અને ખોટી વાત હોય તો ભુવા માથે ઉઠીને એક્ટિંગ કરે છે લ્યા.
આ વાત હાસી હોય તો હું ગરીબ રોમાની માતા હું. હાસી વાત એ તો ભાઈ મને ખબર નથી કે મો હતી કે કોઈક બીજી હતી. એ ભાઈ વેળા તો મારો દ્વારકોનો નાથ વાળશે. અરે રે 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 હોભળજી આ વેળાએ હું ગરીબ રોમાની માતા શું પાવળિયો બુતેલ હુનું મિલેન નાગજી મેં સોરે પલોઠી વાળી છે લ્યા. અન રે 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 પલોઠી મેં એમની એમ નાગજી વાળી નથી પાવળિયા. એક દાડો યા ભુવાનું પંડનું લુગડું હગુન તુલ્યા, ખાવાને રોટલો ન તો હુવાને રાલકુન તું પાવળિયા. એ દાડે મેં ખરી બપોરે નાગજી બાવડો ઝાલેલો છે પાવળિયા. મો કોઈ દાડો બંગલામાં ધૂણી નથી પાવળિયા, અને ગરીબનો સંગ મેં કોઈ દાડો છોડ્યો નથી. અને હવે તું એમ કે છે કે હું ગરીબ છું, મારા હોમે લમણો વાળતી હોય તો અન બરોબર પળ લઈને હું તને હપને આવ્યું તો મારો ભગવાન લમણો વાળશે લ્યા. પણ ભાઈ મારા હે હોબળજી લ્યા, હું આ વેળાએ રોમાની વિદ્યા.